ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. તમે મિત્રો થંબનેલ જોઈ અને અહીંયા જેમ જોઈ રહ્યા છો એમ તમારું જે મેરિટ બહાર પડ્યું હતું, મેરિટ બરાબર, કટ ઓફ માર્ક્સ જે છે એ બહાર પડ્યું એની વાત નથી. મેરિટ એટલે કે મેરિટ તમારા નામ જે બહાર પડ્યા હતા એની અંદર મિત્રો તમને જિલ્લો આપેલો હતો, બરાબર, તમારું નામ આપેલું હતું, આવું તમને આપેલું હતું જે અહીંયા તમે સ્ક્રીનશોટની અંદર જુઓ છો. પછી મેલ ફિમેલ તમારું જનરેશન આપેલું હતું, કયું જેન્ડર આવે છે, બરાબર. હવે મિત્રો તમને આ બીજી એક એની જ છે, બહુ ફેર નથી, પણ એની અંદર તમારું કેટેગરી વાઇઝ આ મેરિટ છે એ બહાર પડેલું છે. અત્યારે કેટેગરી વાઇઝ આપવામાં આવ્યું છે હાલ જ, બરાબર. જુઓ શું આપ્યું છે, જે છેલ્લી કોલમ એક ઉમેરી છે કેટેગરી વાઇઝ. અત્યાર સુધી મિત્રો આપણે બધા ચિંતામાં હતા કે ભાઈ પટેલોના નામ આવ્યા છે, રાઠવાના નામ આવ્યા છે, બરાબર. તો હવે મિત્રો આ જુઓ, હવે પાકે પાકું છે એ મેરિટ જે છે એ શેના પ્રમાણે, તો તમારી કેટેગરી વાઇઝ પ્રમાણે આવી ગયું છે, બરાબર. આ પહેલું જે છે એ કેટેગરી વગરનું છે અને પછી કેટેગરી વાઇઝ છે, તમામ જિલ્લાનું આવી ગયું છે. હવે મિત્રો વાત થોડી ઘણી તમને કરી દઉં, તમે બધા નારાજ હશો મિત્રો. જે વિદ્યાર્થીને 130, 140, 150 વિદ્યાર્થી હતા, આમનો વારો નથી આવ્યો, બરાબર. અને 125, 130, 140, 150 આવા માર્ક્સ હતા, અમુક વિદ્યાર્થીઓનો વારો આવી ગયો છે. અમુક જગ્યાએ તમે જુઓ તો 120, 100 ને આમ તો 99 સુધીનાનો વારો આવી ગયો છે, બરાબર. 99 સુધીનો ના જે વિદ્યાર્થીઓ હતા એના કટ ઓફ ની અંદર નામ છે, બરાબર. આનું કારણ મિત્રો શું છે? આપણે મિત્રો હાલ 10 થી 20 વિદ્યાર્થીઓનું સરવૈયું લીધું છે, બરાબર. શું લીધું છે? સરવૈયું. એની અંદર આપણને જોવા મળ્યું કે આ વિદ્યાર્થીઓને માર્ક્સ હતા 130, 125, 135, 140 આવા માર્ક્સ હતા, બરાબર. જે કટ ઓફ અટકું છે એની અંદર આ વિદ્યાર્થીઓના નામ છે. એનો મતલબ એમ થયો મિત્રો કે આ વિદ્યાર્થીના માર્ક છે એ 20, 25, 30 થી 40 માર્ક સુધી ઉમેરાણા. શું થયું? ઉમેરાણા જે એના માર્ક્સ હતા. અને આ જ વિદ્યાર્થીના નામ જે છે એ અત્યારે 8 ગણા જે ઉમેદવારો છે, 8 ગણા ઉમેદવારોમાં આ જ વિદ્યાર્થીના નામ છે.
બરાબર? એટલે મિત્રો જેને અહીંયા હતા 130, 140, 150 અને નામ નથી આવ્યા, મૂંઝાતા નહીં, બહુ બધી અપડેટ છે, હમણાં વાત કરું છું. ત્યારબાદ મિત્રો જુઓ તો ભાઈ 99 વાળાનો કેમ વારો આવી ગયો? 120 જે હતું છેલ્લી આન્સર કી મુજબ માર્ક્સ, એનો સાહેબ કેમ વારો આવી ગયો? કઈ નહીં, આ લોકોનો એટલે વારો આવી ગયો કે આ લોકો જે છે એના જિલ્લામાં ફોર્મ જે છે એ ભરાયેલા ઓછા હતા, બરાબર? શું હતું? ફોર્મ ભરાયેલું, એની અંદર જે ફોર્મ ભરાયેલા હતા એ જિલ્લાની અંદર એ ઓછા હતા, એની કેટેગરીમાં ફોર્મ ભરાયેલા ઓછા હતા, એની કેટેગરી જે હોય એમાં ઓછા હતા, જેના કારણે આ લોકોનો વારો આવ્યો છે. અને આની અંદર નોર્મલાઇઝેશનમાં એમને 20 થી 30 થી 40, બરાબર? આમ તો એક 99 હોય અને 40 માર્ક્સ કદાચ ઉમેરાય નહીં, પણ આ તો વાત છે કેટલા માર્ક્સ એને ઉમેરાણા હોય, જેના કારણે અહીંયા એમનું નામ છે એ આવી ગયું હોય. તમારે શું બન્યું છે, બરાબર? તો કે ભાઈ મેં ચાલો ભાઈ ડાંગમાં ભરેલું હતું, ડાંગની અંદર તો કે ભાઈ આ જેને 99 છે એ એસટી કેટેગરીના છે, બરાબર? 99 છે એ કેટેગરી એસટી કેટેગરીના છે ને એને 99 ને બદલે અત્યારે થઈ ગયા છે માનો કે 125, 26 નો વધારો આવ્યો, 125 થઈ ગયા, આનો વારો આવી ગયો. ઉદાહરણ આપું છું, બરાબર? અને તમે છો ઓબીસી, તમે છો ઓબીસી, કોઈ અહીંયા કાસ્ટ લેવલે લેવાનું નથી, ખાલી માત્ર ઉદાહરણ છે. તો તમે છો ઓબીસી, ઓબીસી જે છે એની જે સંખ્યા જે છે એ જોઈ અને તમે વધારે ફોર્મ ભરેલા છે ઘણા બધા, વધારે, બરાબર? અહીંયા વધારો છે ફોર્મ ભરવામાં. તો મિત્રો અહીંયા માનો કે ઓબીસી છે એનું 162 અટકું છે અને અહીંયા 99 માર્ક્સ વાળા છે એનો 125 વારો આવી ગયો છે. તો એનો મતલબ એમ થયો કે આ લોકોની સંખ્યા જે છે એ ફોર્મ ભર્યાની ઓછી છે અને તમારી સંખ્યા વધારે છે, આવું બને. અને હજી મિત્રો એક આશા છે કે 25 ગણા ઉમેદવાર છે એનું મેરિટ લિસ્ટ બહાર પડવાનું છે. અને તાજેતરના મિત્રો સમાચાર મુજબ કોઈ ઓફિશિયલી અપડેટ નથી, કોઈ માથે લેતા નહીં, બરાબર? આની અપડેટ આવે એટલે તરત જણાવીશ, પણ આવું થવાનું છે કે તમારા દરેક વિદ્યાર્થીના માર્ક્સ, બરાબર, દરેક વિદ્યાર્થીના માર્ક્સ તમને બતાવશે, તમે પર્સનલી તમારા માર્ક્સ જોઈ શકશો. અત્યાર સુધી જે બતાવતા નતા એ હવે નક્કી થાય છે. આજકાલમાં ટ્વીટ હસમુખ સરની આવી જશે ને તમારા માર્ક્સ તમને બતાવશે. બીજું મિત્રો, બીજું એ તમને કહું છું કે આ જગ્યાની અંદર 1200 જગ્યા કરવા માટેની માંગ ઉઠેલી છે. 823 જગ્યા છે, જગ્યા વધારવા માટેની માંગ ઉઠેલી છે, એક એ મુદ્દો છે.
ત્યારબાદ મિત્રો એક મુદ્દો એવો છે કે આ જે છે એની પીડીએફ તમને આપવામાં આવશે નહીં, દરેક વિદ્યાર્થીની પીડીએફ નહીં આપવામાં આવે. ત્યારબાદ મિત્રો તમે જુઓ તો આની અંદર પાસ ઉમેદવારો 1,70,000 છે. કેટલા? 1,70,000, કે જે 80 પ્લસ માર્ક્સ હોય એવા 1,70,000 વિદ્યાર્થીઓ છે. અને આની અંદર એક્ઝામ દીધી હોય એવા 2,68,000 વિદ્યાર્થી છે. આ આપણને હસમુખ સરે કીધેલું છે કે 2,68,000 વિદ્યાર્થીઓએ ટોટલ એક્ઝામ દીધી, 1,70,000 વિદ્યાર્થીઓને 80 પ્લસ માર્ક છે. તો આટલી અપડેટ છે મિત્રો, બરાબર? હવે મેં કીધું એમ તમને આજકાલની અંદર જ આ દરેક વિદ્યાર્થીના માર્ક્સ વિશે ખ્યાલ આવી જશે. એની ઉપરથી તમારે નક્કી શું થશે? નક્કી મિત્રો થાય, બરાબર? માનો કે તમે બધા જુનાગઢ છો, જુનાગઢ, બરાબર? 160 તમારું મેરિટ અટકું છે, મેરિટ તમારું 160 અટકેલું છે. હવે અહીંયા તમારે આ માર્ક્સ છે એ તમે જોયા અને તમારે 150 માર્ક્સ થતા હોય તો આ 25 ગણામાં આવવાની પૂરેપૂરી સંભાવના રહે. એની નજીક હો તમે 10, 15, 20 માર્ક્સ, 25 માર્ક્સ તમે આની નજીક હો તો આની અંદર આવવાની સંભાવના પૂરેપૂરી રહે, બરાબર? આમ તમે મિત્રો 8 ગણા જુઓ તો 6588 નું અત્યારે મિત્રો મેરિટ લિસ્ટ બહાર પડ્યું અને આપણને કીધા પ્રમાણે 20,000 વિદ્યાર્થી, બરાબર? 20,500 સમથિંગ થાય છે. 20,500 વિદ્યાર્થી એટલે કે 25 ગણા આ રીતે બોલાવવામાં આવશે, બરાબર? એવું આપણને હસમુખ સરે કીધેલું છે. તો આટલી મિત્રો અપડેટ છે, બરાબર? આ સાથે વ્યવસ્થિત લેક્ચર સાથે આવતીકાલે મળીશું આપણે, આની બધી ચર્ચા કરવી છે. પણ આ મેરિટ તમારું આવી જાય, મેરિટ નહીં સોરી, તમારું દરેકના માર્ક્સ આવી જાય પછી ગાઈડલાઇન્સ આપીશ. અત્યારે તમે મૂંઝવણમાં છો. જે વિદ્યાર્થીને અત્યારે જે ફાઇનલ આન્સર કી આવી એ મુજબ 100 માર્ક્સ થતા હતા અથવા 100 થી ઓછા થતા હતા અથવા 100 થી 110 અથવા 120 થતા હતા. આ વિદ્યાર્થીને આપણે કીધું હતું કે તમારે 90 પ્લસ થતા હોય એટલે તમે મિત્રો તૈયારી કરવા લાગી જાઓ, તમારે તકલીફ નહીં થાય. પણ મિત્રો એવું બને કે આ 90 ને બદલે તમારે ઓછા પણ થયા હોય, એ નોર્મલાઇઝેશન થાય પછી ખ્યાલ આવશે. અને મિત્રો 90 માર્ક છે તમારે અને કદાચ એની 100 ઉપર જતા રહે તો હજી કદાચ તમારો વારો આવી શકે ખરો. 100 પ્લસ વાળા એ મિત્રો ભાઈઓએ હજી અહીંયા જો આની અંદર હું ચોખવટ કરું છું, દરેક જિલ્લાની અંદર અલગ અલગ મેરિટ હોય, નક્કી ના હોય. તમને હજી આશા એ નથી રાખતો, પણ તમારું માર્કિંગ આવી જાય પછી તમને જ ખ્યાલ આવી જશે કે હવે આપણે તૈયારી કરાય કે ના કરાય. બહેનોએ મિત્રો તો કે 85 થી 90 પ્લસ હોય એટલે તૈયારી શરૂ કરી દેવાની કીધી હતી આપણે, બરાબર? કે એને તૈયારી રાખવાની 80 થી 85 પ્લસ, આમ તો બરાબર 80 થી 85 પ્લસ હોય એટલે તમારે આરામથી વારો આવી જાય. તો અહીંયા મિત્રો એવું બનશે કે અમુક જિલ્લાની અંદર વારો નહીં પણ આવે, કારણ કે જુનાગઢની અંદર જુઓ, અમરેલીની અંદર જુઓ તો અત્યારથી જ મેરિટ છે એ હાઈ લેવલનું રહી ગયું છે. તો મિત્રો ના પણ એવા જિલ્લામાં વારો આવે ને જે બીજા જિલ્લામાં વારો આવી જાય આજે છે એમને કદાચ 100 પ્લસ માર્ક જતા રહે એવું પણ બને, અને 100 પ્લસ માર્ક જતા રહે એટલે તમારો વારો આવી પણ જાય, બરાબર? તો આ બધી ચર્ચા આપણે કાલે નિરાતે કરીશું. આજે મિત્રો અહીંયા આપણે રાખીએ છીએ.